અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 3-ડી લેપ્રોસ્કોપી સિસ્ટમની સુવિધા કાર્યરત કરવામાં આવી છે. આ સુવિધા ઉપલબ્ધ કરાવનાર રાજ્યની પ્રથમ સરકારી હોસ્પિટલ યુરોલોજી વિભાગને લેપ્રોસ્કોપી સર્જરી માટે 3-ડી લેપ્રોસ્કોપી સિસ્ટમ પ્રાપ્ત થઈ છે. આધુનિક તબીબી વિજ્ઞાનના સમયમાં સર્જરી કરવામાં 3-ડી લેપ્રોસ્કોપીની મોટી ભૂમિકા છે. જટિલ શસ્ત્રક્રિયાના કેસોમાં 3-ડી લેપ્રોસ્કોપી શરીરના અંદરના અવયવો અને ભાગોનું સચોટ અનુમાન અને ત્રિપારિમાણિક વિઝન આપે છે, જે પ્રોસ્ટેટ, મૂત્રાશયના કેન્સર, કિડની કેન્સર વગેરેના ઓપરેશન દરમિયાન જટિલ શરીર રચનાને નેવિગેટ કરવા માટે નિર્ણાયક હોય છે. સિવિલ હોસ્પિટલના યુરોલોજી વિભાગ હેઠળ વર્ષ 2002થી અત્યાર સુધીમાં 2130 કરતાં વધુ 2-ડી લેપ્રોસ્કોપી સર્જરીઓ કરવામાં આવી છે. આ ઉત્તમ ત્રિપારિમાણિક વિઝન નાજુક પ્રોસિજરો માટે જરૂરી સચોટ ચીરફાડ અને ટાંકા લેવામાં મદદ કરે છે. વિવિધ ગાંઠની સર્જરીમાં ચોકસાઈ સુધારે છે અને સર્જરી દરમિયાન લોહી ઓછું વહે છે. 3-ડી લેપ્રોસ્કોપીના કારણે ઓપન સર્જરીનો દર ઘટાડી શકાય છે અને ઓછામાં ઓછી કાપકૂપથી જટિલ સર્જરી કરી સર્જિકલ પરિણામોમાં સુધારો કરી શકાય છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે અમદાવાદ સિવિલ હોસ્પિટલના યુરોલોજી વિભાગમાં 3-ડી લેપ્રોસ્કોપી સિસ્ટમની સુવિધા કાર્યરત કરાવી છે. Additional director Doctor Raghavendra Dixit, civil superintendent Doctor Rakesh Joshi અને બીજા તબીબોના હસ્તે આ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલના યુરોલોજી વિભાગ દ્વારા radical prostatectomy, radical cystectomy, complex આંશિક નેફ્રેક્ટોમી, આંશિક સિસ્ટેક્ટોમી, રેડિકલ નેફ્રેક્ટોમી, પાયલોપ્લાસ્ટી અને વેસિકોવેજિનલ ફિસ્ટ્યુલા વગેરે જેવી 2100થી વધુ લેપ્રોસ્કોપી સર્જરીઓ કરવામાં આવી છે. એટલે કે પ્રોસ્ટેટ કેન્સર, મૂત્રાશયનું કેન્સર, કિડની કેન્સરની સર્જરી કરવામાં આવી છે. ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે 3-ડી લેપ્રોસ્કોપી સિસ્ટમ સિવિલ હોસ્પિટલના તમામ સર્જિકલ વિભાગો જેવા કે paediatric surgery, gynaecology, general surgery વગેરે દ્વારા ઉપયોગમાં લેવા માટે ઉપલબ્ધ કરાવવામાં આવશે. 3-ડી લેપ્રોસ્કોપી સિસ્ટમ ડોક્ટરોને સર્જિકલ તાલીમમાં પણ ખૂબ જ મૂલ્યવાન સાબિત થશે, જે તાલીમાર્થીઓને વધુ સચોટ અને ઊંડાણપૂર્વક શીખવાનો અનુભવ પ્રદાન કરશે, જે દર્દીઓ અને સર્જિકલ ડોક્ટરોની ટીમ બંને માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે.